હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરના છે ને બાર જેવો ટાઈમ વાગી ગયો છે અને સરસ મજાના રેડી થઈ ગયા છે. અને આજે છે નરેશનો બર્થડે, તો પહેલાં તો happy birthday.
Thank you. તમે બધાય પણ મને હેપી બર્થડે કહેવાના છે કોમેન્ટમાં, એટલે તમને બધાને પણ thank you.
અને અમારા દિત્યાબેન પણ અહીંયા જો સરસ મજાના રેડી થઈ ગયા છે. એનો પપ્પાનો બર્થડે છે ને આજે, એટલે કા દિત્યા, તાર માથું બતાવ તો કેવું વાળ્યું છે? ત્રણ ત્રણ ચોટલીયું વાળી છે આજે દિત્યાએ. અને આજે છે ને નરેશનો બર્થડે છે, તો આપણે બહુ મોટું સેલિબ્રેશન રાખ્યું છે, બહુ મોટી જગ્યા રાખી છે. તો અત્યારે અમે ત્યાં જઈએ છીએ, આગળ તમને વિડીયોમાં અમે બતાવીએ, બરાબર ને? ચાલો તો ફટાફટ આપણો રથ કાઢી લ્યો, કેમ કે બહુ મોડું થઈ ગયું છે એટલે.
બરોબર, ચાલો મોટી જગ્યા.
અને હું છે ને જ્યાં પાર્ટી છે ને ત્યાં બધી જમવાનું ને એ બધી વ્યવસ્થા રાખેલી છે, તો એ બધી હું તૈયારી કરી લઉં પછી જઈએ.
તો હવે આપણે અહીંયા ઘરને મારી દીધું છે તાળું અને હવે જાય છે આપણે બર્થડે પાર્ટી માટે મોટી જગ્યા ઉપર.
હમ ભર તડકામાં ઉપડા છીએ અને સામાન તો જો બર્થડે પાર્ટીનો કેટલો લીધો છે, કેમ કે ત્યાં આપણે સેલિબ્રેશન કરવાનું છે એટલે.
હમ હમ
ચાલો,
હમ ચાલો ચાલો દિત્યા, જવા દે.
ચલો
આજે દિત્યા આંકવાની છે સ્કૂટી.
હા, તો ચાલો બર્થડે ની પાર્ટી કરવા માટે આપણે છે ને બે કરોડનું જગ્યા બુક કરાવી છે અને એ જગ્યા આપણે પહોંચી ગયા છે.
ફાર્મ હાઉસ,
હા જો,
ફાર્મ હાઉસનો દરવાજો છે દિત્યા.
હા હા
તો આપણે જો પહોંચી ગયા છીએ ફાર્મ હાઉસ છે. આપણું ફાર્મ હાઉસ તો થોડુંક જ દૂર છે.
હા હા અહીંયા આપણે,
માણસો પૈસા દઈ દઈને જાય ફાર્મ હાઉસમાં નરેશ,
હા ના આપણે તમે છે તોય નથી આવતા.
એટલે અમે આજે સ્પેશિયલ જ આજે દિવસ ફાળવો છે. દિત્યાની રજા છે અને કેદુના આવ્યા જ નથી અમે.
હા હા
ચક્કરે મરા જાય ને બર્થડે સેલિબ્રેશન એ થઈ જાય.
બરોબર. તો બર્થડે મજા આવે, મોટી પાર્ટી છે. આજુબાજુમાં જો કેટલા બધા માણસો પણ કામ કરે છે.
અહીંયા જો લગન બધા ખેતરો ખેતર માણસ છે.
હે
ચાલો તો ફાઇનલી જો ફાર્મ હાઉસ પર આપણે પહોંચી ગયા છીએ.
હાઉસ
તો ફાર્મ હાઉસ જ કહેવાય ને આપણું.
ખેતર છે આપણે, વાંક એક હાઉસ છે.
હા, તે ખેતર એ ફાર્મ જ છે ને. ખેતરને ઇંગ્લિશમાં ફાર્મ કહેવાય ને હાઉસ એ રહ્યું આપણું, એટલે ફાર્મ હાઉસ.
બરોબર છે.
હા, અને અહીંયા જો મમ્મી પાણી વારો કે શું કરો? પાણી વારે. આમાં વાવી દીધું કે જવાર? આમાં જો આપણે જવારનું વાવેતર કરી દીધું છે ને આપણી નારિયેળી જો આપણે વાવીને ગયા હતા ને, મોટી થઈ ગઈ નરેશ.
હમ હમ એ તો થઈ જ જાય ને મોટી. પેલી નારિયેલી દ્વિતીય હોય હતી.
પેલી નારિયેળી દિત્યાની છે, પછી આ બીજી ને ત્રીજી ને આ લગભગ બે ત્રણ મેં વાવી હતી.
હવે જોઈએ કેવું થાય, પેલામાં થાય કે બીજામાં કે ત્રીજામાં કે
હા
<laughs> ચોથી મમ્મીની, બાકી બીજી બધી મારી.
નહીં, બીજી બધી મારી હે.
હા,
હા હા દિત્યા ખેતરમાં આવે ને એટલે દિત્યાને ખેતરમાં હાલતા આવડે છે. જલપાનું થોડુંક વાંધા વાળું રે.
કઈ વાંધા વાર નથી, હું આલી આવું છું. એ દિત્યાને માંડવી વીણતા આવડે નરેશ?
દિત્યાને તો આવડે જ છે, દિત્યા હોશિયાર છે.
એટલી વારમાં જો કેટલી માંડવી વીણ લીધી
દિત્યા ખેતીમાં હોશિયાર છે, દિત્યાને બધુંય ફાવે. જો માંડવી વીણે છે, આગળ પાણી વારશે,
બધું.
પછી ના હે.
પછી રથ ના હે ક્યાંથી નાઈન નથી આવી ઘેરથી.
પછી અહીં રતારું વાવવાના છે દિત્યા માટે, તો એ વાવી દે.
માંડવી પણ જોરદાર છે હો ખેતરમાં આજે. આમ જો જરીક ખાલી એટલા વીણી તો એટલી થઈ,
ખાતા નહીં આ.
ખવાય નહીં, આ પલટી ગઈ ને. અત્યારે પાણી પીવાનું કામ ચાલુ છે જવાના. આજ પી જાય લગભગ આખા દીમાં પી જાય કે? હા,
લાઈટ આવી ના આવી રહે તો
લાઈટ ઉપર ક્યાં હાલે? આ તો સોલાર ઉપર હાલે ને. જેમ જેમ તડકો હોય ને એમ પાણી સારું કાઢે. જો આપણે સોલાર ઉપર ફિટ કરેલ છે મોટર, એટલે તડકામાં મસ્ત પાણી આવે.
અને અહીંયા છે ને આપણે એક પંખો છે હવા માટે, કઈ બાજુનો પવન છે એ નક્કી થાય. જો અહીંયા ખેતરમાં તો પાણી ચાલુ જ છે. અહીંયા જો મકોડા તો એને મજા કરે છે પાણીમાં. પાછી છેટેથી આવે પાણીમાં ઠેપડો મારીને પછી પાછા જતા રહે, પાછા ચડે.
ભાઈ જા
ઈ સળા મજા લે છે, મજા આવી. અહીંયા છે ને આપણે જો બે ક્યારે શાકભાજી ને એવું બધું કરી દીધું છે, બીટ ને ગાજર ને ડુંગળી ને ગદપ ક્યાં છે?
ગાજર ને ગદબ ને ઓલું શું છે?
ગદપ નથી, ગાજર ગદપ.
ગાજર છે, સારા હોય ગયા.
હવે રતારું વાવી દીધા, વાવવાનું છે, રતારું વાવવાના છે અહીંયા.
હા વાહ વાહ ચારો
એટલે આપણે છે ને શિયાળામાં ને એમાં ખાવાની મજા આવશે એમ, સારું
મોટો તો
ઘરનું શાકભાજી હોય ને દવા વગરનું, એટલે મજા આવે.
શાકભાજી ને એવું. હા,
શિયાળામાં શાકભાજી આવે ને મસ્ત આવે, મીઠું એવું લાગે. ચાલો તો આપણે આવી ગયા છીએ આપણા બગીચાની અંદર નારિયેળીના. ને અત્યારે જોઈ લ્યો આપણા નારિયેળીમાં ત્રોપા કેટલા મસ્ત છે, કલરફુલ. આ બાજુ યલો કલર જેવો છે, આ બાજુ ગ્રીન કલર છે, કલરે કલરના ત્રોપા જો.
હમણાં આગળ પાડવાના છે થોડીક વારમાં જ. જો અહીંયા બાજુના ખેતરમાં ચાલુ છે ત્રોપા પાડવાનું, નારિયેલ પાડવાનું.
હમ
હવે એના પછી આપણો વારો આવશે.
એટલે આપણે ટાઈમે પૂગી ગયા, પછી ત્રોપા પીવાની મજા આવશે.
આ ઓલું આવી બીજું
શું બીજોલું? હા, ઓલું બીજોલું નો પતરીનું નો ઓલું આવે લીંબુ જેવું નહીં.
એ વાયુ દવા નહીં સાથે તો રહે ને એ પેલા તો ઉગી દીધું. ઓ વાયો ખોરાક ખોરાક
પવન આવે જોરદાર હો અહીંયા,
પવન જોરદાર આવે, કદાચ વિડીયોમાં અવાજ આવતો હોય છે.
મસ્ત પવન.
આપણે માઇક તો પહેર્યું પણ તેમ છતાં પવન તો માઇક પણ કેપ્ચર કરી લે એટલે આવતો હશે કદાચ, પણ વાંધો નહીં, મજા લઈ લેજો પવનને.
ગોલીમાં ગોલા આવ્યા. આમાં કોણ દવા રાખે?
ક્યાં છે? બે ત્રણ જ છે. આમાં તો ગોલા પાડવાના છે, ગોલા પાડવાના નહીં, તોડવાના છે.
આ જંબુ કાઢી.
હા, એ વાયગલ જોજું છે અમે નાના એવા એરિયામાં. હા, એ જો આંબો વાયો, જમરૂખડી વાળી વાઈ, પછી વા
આ એક આંબો હોય. આ તો કાલ વાયડો તો બે પાંદડા નીકળી ગયા.
હા એલા જો કાલે જ વાયો ત્યાં તો આજ તો થવાનું ચાલુ થઈ ગયું.
ત્યાં ગારો છો
બે પાંદડા નીકળ્યા આવી ગયા.
દિત્યા, દિત્યા આવી તો ને ગારામાં આમ તો જોઈને પગ કર્યા હતી.
હમ
છોકરા તો ગારામાં જ રડે ને અહીંયા આવ્યા પછી
ગારો ગારો
છોકરા ખેતરમાં તો ગારામાં
હું તો એ વીણી આવી.
હાથું પીવા.
જો આજે મારો બર્થડે છે ને, બર્થડે પાર્ટીમાં મારે બધાને એક એક ગોલું આપવાનું છે, ટિંડોરા આપવાના છે, ત્યાંથી તોડ લઉં, કેમ કે ખોટો ખર્ચો તો કરાય નહીં. આ સારું નેચરલ બર્થડે પાર્ટી. આ બધાને ન પૂર્યા હોય અંદર એવું લાગે. પાંજરાપોરમાં અમે પાંજરાપોર નહીં, ઓલા ઝૂમાં જોવા આવ્યા હોય.
જેલમાં જેલમાં
બર્તન નો પાથરો કર લે એટલા ઘરે.
હે આ જો બર્તન એ મસ્તના છે.
બર્તન
બર્તન સુધા સારું.
બર્તન એ મસ્ત છે, રોટલા કર્યા હોય તો હાલે. ચાલો તો આખા બગીચામાં આપણે આટો મારી લીધો છે ને, હવે થોડીક વાર પછી છે ને આપણે જો આજે નારિયેળ છે ને એ પાડવા વાળા આવશે, બાજુના ખેતરમાં પાડી લે ને પછી આપણા ખેતરનો વારો છે નારિયેળ પાડવાનો. ત્યાં સુધીમાં આપણે જમીને ફ્રી થઈ જાય. નારિયેળ પાડશે પછી પાછા આપણે અહીંયા નારિયેળ પાણી પીવા માટે આવશું થોડીક વાર પછી, કેમ કે અત્યારે તો આપણે જમવાનું ને બધું સાથે લઈને આવ્યા છીએ, તો એ ખાસું મસ્ત મસ્ત મેં બનાવ્યું છે જમવાનું નરેશ માટે સ્પેશિયલ આજે, એને ભાવતું બધું.
ઓહો હો વાહ. અમે નારિયેલ પાડી શકીએ એમ છે, પણ આ તો ખાલી ત્યારે પાડે ને ત્યારે વધુ તમને જોવા મળે એમ.
હમ હમ
હા, દિત્યાને આવીને સીધી ભૂખે લાગી ગઈ છે, એટલે આપણે ખાઈ પણ લઈએ. ચાલો આવીને આટો માર્યો ને.
કામ તો કાંઈ કર્યું નથી, કાંઈ કામ કર્યું નથી. આટો માર્યો ને એટલી વારમાં ભૂખ લાગી ગઈ અને આગળ ખાહે તો એટલું જ બધાય.
તો હવે આપણે છે ને એ કાર્ય કરવાનું છે કે જે કાર્ય માટે તમે ખાસ અહીંયા આવ્યા છે, એ છે અહીંયા ખાવાનું.
હાસી વાત છે. હા હા, પેલા મોટા મોટા
કેમ કે જલપાને અને દિત્યાને ક્યારની ઉતાવળ છે કે ચાલો ખાઈ લઈએ, ચાલો ખાઈ લઈએ.
મને ઉતાવળ નથી, મને ઉતાવળ નથી. હજી તો બધા ખેતરમાં કામ કરે, કોઈ ખાવા નથી બેઠા નરેશ.
આ મજૂર મૂંઘા પડે હો ભાઈ, આવા આ તો ઘેર જ હારા.
તો
હે
કઈ કામ
હા હા, મમ્મીએ બાર વાગે કાલ ખાઈ લીધું હતું, આજ એક વાગે ખાવાનું છે.
કામ કર્યા વગરની કેમ ભૂખ?
અહીંયા બેસવાનું છે કે વાં નારળિયુંમાં કે વાં વડલાઇટ તો નથી બેહાય એમ?
અહીં બેસી જાય ને, અહીં સારું જ છે, નથી સારું?
હમ
ખોટું બધું હારીને લઈ જાવ પાછું. અહીં નહીં પાછું આપણો કુંડો છે, વાસણ અહીં ઉટકી નાખશે.
બરોબર
એ બધા જમાડો.
ઓલા બધા આવશે, ઓલા માંડવી વીણે બધા મજૂર ને બધા આવી જાય જમવા.
લઈ આવી ને દિત્યા.
લઈ આવી ને બધા એના ભાગનું.
નહીં.
ચાલો તમે છે ને જમવાનો સમય થઈ ગયો છે, જમવાનું અહીં લીધું છે અને હાથ ધોવા માટે તો અહીંયા આપણે કુંડા ભર્યા છે, બાજુમાં વાયુ પણ છે.
ઘટે તો એમાંથી લઈ લેવાનું.
હા હા,
અમારા દિત્યાબેન જો બેસી ગયા જમવા, કેમ કે એને બધાની પેલા વધારે ભૂખ લાગી. એમ ખાહે તો આગળ ચાર પાંચ ઉલારી જાય. કા
ચાર પાંચ થેપલા ખાઈ જાય. મારા બર્થડે ની પાર્ટી છે દિત્યા, એમાં થેપલાની કેક કાપવી મારે.
કેક આપજો ને. પપ્પા ચાકુ ચાકુ
હમ હાથથી આમ
ચાકુ લઈ આવી હું જોતું હોય. આ હે
ચાહે તું એક જ માઈ. ચલો તો હવે છે ને હું તમને મારા બર્થડેનું જમણવાર છે ને એ દેખાડ દઉં બધું. તો મારા હા આ તું આપજે બરોબર.
જો હું તમને આપ્યું હો.
તો અહીંયા છે અમારી પાસે થેપલા, સૂકી ભાજી, ડુંગળી, મરચાં, દહીં, આ શું છે આ અથાણા બધા છે,
થેપલા, સૂકી ભાજી, આ બધા અથાણા છે, આમાં કાચરિયું છે, આમાં લસણવાળી ચટણી છે અને લીંબુવાળી ડુંગળી, પછી આમાં આંબા મોરી અને હળદર અને ઠંડી ઠંડી છાશ.
છાશ. અને થાળી છે ને અમારી પાસે બે જ હતી, ડીશ અમારી પાસે બે જ હતી, તો અહીંયા અમારે બદામણીમાંથી પાંદડા તોડ લીધા છે.
પતાણું
હા જો આમાં આમાં રાખવાના છે થેપલા રાખવા માટે.
થેપલા રાખવા કા. હમ એટલે તો મસ્ત મજાની આપણે ડીશ બધા રેડી કરવા માંડ્યા છે, પોતપોતાનું બધા કરે છે.
પોત પોતાનું કરવાનું.
બહાર રહી ગયું.
હમ
કેવું લાગ્યું તમને જમવાનું?
પેલો નંબર હો ભાઈ.
હમ
મારો પહેલો નંબર.
હમ ખાવામાં.
હમ દિત્યાને બધાની પહેલા ભૂખ લાગી હતી. દિત્યાબેન તો જો અહીંયા ઝાપટવા માંડ્યા છે. કા દિત્યા, સૂકી ભાજીને થેપલા મસ્ત બન્યા કે? તો શિયાળાની સિઝનના આ પહેલા થેપલા આપણે આજે બનાવ્યા છે. આમાં શિયાળામાં હવે એવું ચાલુ જ રહે, થેપલા અને ઢોકળા અને ભજીયા અને ઓલું પાલક ને બધું વાવ્યું ને આપણે નારિયેળીમાં, એ થાય ને પછી આપણે રોજ બનાવશું. કા મજા આવે શિયાળામાં થેપલા ખાવાની.
હમ હમ
તો આ સિઝનના આપણે પહેલા થેપલા નરેશના બર્થડેના બનાવ્યા છે.
બરોબર.
અને આડોશ પાડોશમાં જે જે ખેતરમાં બધા લોકો કામ કરતા હતા ને એ બધા પણ જમવા વયા ગયા છે, કોઈ દેખાતું નથી. અને પપ્પા પણ હજી આવ્યા નથી, અમે અહીંયા રાહ જોઈને બેઠા, પણ આ બધાથી રહેવાતું નહોતું ને એટલે ચાલુ કરી દીધું છે.
કઈ એરિયામાં ગયા?
આ બાજુ ગયા.
હમ તો હવે આપણે પણ ચાલુ કરી દઈએ, આવે પપ્પા પછી એની ડીશ રેડી કરી દઈશું.
તો દિત્યા છે ને જો અહીં જમી અને અહીંયા શું કરવાનું ચાલુ કર્યું દિત્યા?
રમકડા.
હા, રમકડા અહીં બનાવવાનું ચાલુ કર્યું છે. વાહ.
જો બધાને માછલીને ખાવા દઉં.
હા, માછલીને ખાવાય દે છે અહીંયા.
દિત્યા અહીંયા ગારાના રમકડા બનાવતી હતી, પણ રમકડા તો કંઈ બનાવ્યા નહીં, પણ આખી ગારાથી નાઈ જ લીધી છે. અને મેં જો આ મસ્ત વાસણની લાઈન કરી દીધી, સૂકવી દીધા અહીંયા ને અહીંયા ધોઈને. સાબુ પાવડરની બધી સુવિધા રાખી છે અહીંયા મમ્મીએ, એટલે આપણે ઘરે જઈને ટેન્શન નહીં વાસણ વાસણ ધોવાનું. ચાલો તો વાડીમાં છે ને જો જમી અને મમ્મી પપ્પા બે જો જતા રહ્યા, પાછું પાણી વાળવાનું કામ ચાલુ છે ને. અહીંયા નરેશ કંઈક લઈને બેઠા છે, શું છે એમાં?
જો પપ્પા એક છે ને આ વસ્તુ લઈ આવ્યા છે, જો આમાં કાઢું આ શું વસ્તુ છે ને એ તમને ખબર હોય ને તો નીચે જરાક કોમેન્ટ કરજો. શું લાગે તને, શું છે?
હમ હું કહી દઈશ તો પછી કોમેન્ટ નહીં કરે કોઈ.
તને તો એટલે આમ ખબર પડી કે તે તો વાંચી લીધું ને નામ આમાં એટલે.
હમ પછી આપણે કહીશું. ચાલો, મને તો ખબર જ છે આ શું છે એ. દિત્યાબેન અહીંયા ગારામાં જ મોજ કરી લીધી છે, આખી ગારાથી નાહી લીધી છે, પાણીમાં બેસી ગઈ જોઈ લે. અને પાણી પણ જો પાછળ પાછળ પૂગી ગયું છે. હવે આપણે અહીંયાથી ઊભું થવું પડશે દિત્યાબેન.
આગળી મને ના આવું ઓલામાં.
હમ પેલા રમી લે, મજા કરી લે ગારામાં, પછી જોઈ લે દિત્યાબેન આખા ઓલામાં ગારામાં લોટી લોટીને આવ્યા છે.
આવા કપડા પહેરીને લગ્ન નહીં જઈ શકું.
હે જા, લગન જ્યાં હોય ત્યાં વહી જાજે, જા.
લગ્ન ત્યાં કોઈના નથી.
અત્યારે ગમે ત્યાં આમ હાલ્યું જાવ, જ્યાં લગન દેખાય ત્યાં બેસી જાવ. ક્યારે પવન કામ ચાલુ છે ને તો આપણે જમતા હતા ને ત્યાં સુધી હવે પહોંચી ગયું છે, ત્યાં પાણી આવવાનું છે હવે. અને દિત્યાબેને અહીંયા રમી લીધું ગારામાં અને રમી અને હવે અહીંયા કુંડામાં નાવા માંડ્યા છે. કેવું ઠંડુ પાણી છે દિત્યા?
કઈ ઠંડુ નથી, ગરમ.
ગરમ છે? નાવું હોય એટલે તો ગરમ જ લાગે ને, બાકી ઠંડુ લાગતું હતું.
તો દિત્યા છે ને ત્યાં નાઈ ને હવે પછી છે ને અહીંયા નાવા આવી. જો ત્યાં બગાડીને હવે અહીંયા બગાડવા આવી, અને બગડશે નહીં, વાંધો નહીં આવે. અને અહીંયા છે ને જો આપણે રતારું વાવવાના છે, સક્કરિયા વાવવાના છે. હા, જો આવી રીતના વાવવાના હોય, મમ્મી તમને દેખાડશે હમણાં. તમને અમે તમને એનું ટ્યુટોરિયલ આપશું અત્યારે કે રતારું કઈ રીતના વાવવા. આમ મૂકી પછી પગથી આવી રીતના કરવાનું.
વાહ વાહ, ખૂબ સરસ. આમ મૂકી આમ કહી દેવાનું.
રતારું, સ્વીટ પોટેટો, શકરકંદી, ઘણા બધા નામ છે. તો જો બાજુના ખેતરમાં મજૂર આરામ કરી જમી અને પાછા આવી ગયા છે કામ ઉપર માંડવી વીણવા. અને અહીંયા જોઈ લો, આ ખેતરમાં માંડવી વીણવાની બાકી છે, પણ કબૂતરો જો અત્યારે માંડવી વીણી વીણીને ખાતા જાય. જો કબૂતરોને ખાવાનું મળી ગયું છે. અને સૌથી વધારે મજા તો અત્યારે અમારા દિત્યાબેન જ કરે છે. કા દિત્યા?
જલપાઈ છે ને અહીંયા જિંદગીમાં પહેલી વાર નહીં પણ બીજી વાર ખડ વાઢવાની શરૂઆત કરી હતી. એક વાર પણ એને જો હાથ એટલું વાઢ્યું હતું એટલું, ને આજે બીજી વાર એટલું વાઢ્યું છે.
હા, ગોપીને થઈ જાહે. ગોપી
ગોપીને શું થાય એને ગોપી એટલું ઉડાડ દે હે.
ગોપી ખાઈ જાહે એટલું મારું ખોળ. કોઈ દી વાઢ્યું ન હોય ને શીખું છું કે મને વાટતા આવડે કે નહીં.
તો ન ખાય, પહેલી વાર રસોઈ બનાવે કેમ હારી ન બને એમ ગોપી ન ખાય તારું.
ખાય, ખોળમાં કઈ ન હોય. અહીં સાયો છે ને દાંતેડું પડ્યું હતું ને મને મન થઈ ગયું વાઢવાનું. ભાઈ વાઢીને શીખવું તો ખરી કે કેવું કોઈ વાઢવાનું.
હાલો વઢાઈ જાય તો આગળ દેખાડશે.
આખું બાસકું જાય ભરાઈ ગયું, પાછળ દેખાડો.
હા, એ કોણે ભર્યું છે?
મેં જ વાઢીને ભર્યું છે, મેં જ ભર્યું છે.
કોણે ભર્યું છે?
ચાલો તો મમ્મી છે ને રતારુનો ક્યારો વાવતા હતા તો થોડાક અધૂરા રહી ગયા હતા ક્યારો કા. હમ તો જો પાછા લઈ આવ્યા રતારુના વેલા અને અધૂરો ક્યારો છે.
અલગ જાતના છે અહીંયા તને દેખાડે.
હે,
આ પીળા,
અલગ અલગ જાતના છે કે?
આ પીળા, આ લાલ, આ પીળા, આ લાલ છે,
હમ જે લાલ કલરના વેલા છે એ લાલ,
પીળા લાલ. આ બધું ધોરા કર, આ ધોરા વેલા પોર આપણે ધોરા વેલા નતા રતારુના.
આ ધોળા કલરના.
હવે આમાં એના તો એના છે, પણ હવે રતારું તો ન થઈ ગયું.
હમ
ભીમામાં તો કે ધોરા છે.
એ તો થાય પછી ખબર પડશે. તો ત્રણ કલરના રતારું આવ્યા છે, હવે જઈ થાય તઈ ક્યારે થાય, કેટલા મહિના લાગશે?
હોરી આવે તો થઈ જાય રતારું.
હમ
પોર તો થઈ ગયા હતા આપણે, હવે મોડું થઈ ગયું. અટાણે વેલા હાલવા વળગી જવા દે.
હા હમ આ વખતે બધું વાવેતરમાં બધું મોડું થઈ ગયું વરસાદના લીધે. બાકી વહેલા આવી જતા, થોડુંક મોડું થાય પણ થઈ જાય, ઘરના છે એટલે. તો છે એટલું અડધો ક્યારે સુધી આપણે રતારું વાવવાના છે.
સુધી વાઈ દે ને,
હે
વાહ સુધી વાઈ દે ને તો
હમ ખાધા કરશું પછી. ચાલો તો મસ્ત મજાના આપણે રતારુનું વાવેતર થઈ ગયું છે.
હા
અહીંયા વવાઈ ગયા કે આખાઈ વાવી દીધા.
હા વાઈ ગયું.
હાલો હવે રતારું થાય ત્યાં સુધી વાટ જોવાની રહી.
થોડાક વહેલા પર છે ને એ ડુંગળી વાળી અહીંથી ઉપાડી ઉપાડી
હમ એના પછી હવે ડુંગળી વાવવાની છે. ડુંગળી ને બીટ, ગાજર, રતારું ને બીજું શું શું વાવ્યું છે?
પાલક પછી જોઈ દીધી હતી.
પાલક, ધાણા. હમ બધું ઉગવા માંડ્યું છે. હવે આપણે શિયાળામાં શાકભાજીની ઉપાધિ નથી. વાડીએથી ઓર્ગેનિક શાકભાજી લઈ અને સીધું ખાઈ લેવાનું. મજા આવે શિયાળાનું શાકભાજી ખાવાની. ચાલો તો હજી આપણો વારો નથી આવ્યો ત્રોપા પાડવાનો. બાજુના ખેતરમાં ત્રોપા પાડવાનું કામ ચાલુ છે અને નરેશે અહીંયા મસ્ત મીઠા ત્રોપા ગોતી લીધા છે. ખબર પડી ગઈ કે આ મીઠા જ છે?
મને ખબર જ હોય બધી, હોશિયાર છું.
હમ સરસ લ્યો.
ભણી ગયો છે.
હા, ભણી ગયેલ છે.
ચાલો તો આમાં દિત્યાબેન થોડી ઘણી ઠંડી લાગી ગઈ એટલે ચુંદડી ઓઢાડી દીધી છે. કેવો છે ત્રોપો દિત્યા?
ભલે.
મીઠો હાકર છે. મમ્મી જો અહીંયા દેશી સ્ટ્રો લઈને આવ્યા છે. વાહ. ચલો હવે બીજો નંબર મારો
આવે
એટલે જો બધાને છે ને અમારા બર્થડે નું છે આ, બરોબર બર્થડે ની
બેસી જાય.
કોલ્ડ ડ્રિંક્સ.
પાર્ટી છે કોલ્ડ ડ્રિંક્સમાં.
હા, દેશી જમણવાર તો આપણે રાખી દીધો છે.
હા, પચાસ સાઠ રૂપિયાનો
બધાય નથી મોટા સિટીમાં બધાય પૈસા દઈ દઈને ગુજરાતી થાળી ખાવા જાય મોટી મોટી હોટલોમાં, ખબર? દેશી રીતથી <laughs> આપણે
રોડ ઉપર બેહીને ખાતા હોય છે. હા, મેં જોયું છે સુરતમાં ઘણા વિડીયો જોયા હમણાં કે રોડ માણસો મોટી મોટી ગાડીને ઓલું રોકી, બીએમડબલ્યુ ને ઓડી ને બધું રોકે અને રોડ ઉપર ખાઈ દે.
હમ ઓરો ને રોટલા ને ખાતા હોય એમ, દેશી ભાણું ખાતા હોય બધા.
હા
તો આજે નરેશે એવું કીધું કે મારે સૂકી ભાજીને થેપલા ખાવા છે વાડીએ જઈને.
હા હા, અને તમને છે ને જો પચાસ રૂપિયાનો તો ત્રોપો આપું છું, તમને પચાસ રૂપિયાની ચોકલેટ આપશે નહીં કોઈ, બરોબર?
સાચી વાત છે.
હાલે, હા હાલે, બરોબર.
અને આ હેલ્ધી પણ છે ને એકદમ શરીર માટે.
બહુ ભાષણ થઈ ગયું. હાલો ને ભાઈ, મૂકી અહીંયા છે ને હવે જલપાએ અને દિત્યાએ નારિયેલની મલાઈ ખાવાની શરૂઆત કરી.
thank you. જો
મમ્મીને નારિયેલ નહોતું પીવું એટલે એણે અહીંયા ચા પીવાની શરૂઆત કરી છે.
અમારે સાહેબ ટાણું થઈ ગયું.
હા, ચા પીવાનું ટાણું થઈ ગયું, ચા બનાવવાની શરૂઆત કરી છે.
મારે ત્રોપો તો હું કાં સવારમાં પી લઉં ને કાં પછી આવું ત્યાંથી
હા, મમ્મી સવારમાં આવે ત્યારે પી લે ને પછી જાય ત્યારે અહીંથી.
એકાદ વાર પી લો.
હા હા, એ બધું સારું. ચાલો હવે છે ને બર્થડે બોય જાય છે ઘરે, અહીંથી ઘેરથી ખાતર લઈને, ખાતર નહીં ખડ લઈને, અને આગળ જાય છે એક મજૂર, બીજા બે મજૂર.
પાણી પાઈ ના ખોડ લીધી છે બેન વખત.
હા, બીજા બે મજૂર જો પાછળ આવે છે અહીંયા.
હમ
તમે ક્યાં?
ચાલો જાય જાય ભાઈ, હાલો.
તો આ મજૂર તો હારા બાર વાગે આવે ને ત્રણ વાગે છૂટા.
હા
તો આ મજૂર તો મોંઘા પડે. એ આમાં માંડવી તો જો તણાઈ તણાઈ ના ધોરું ધોરું બધું દેખાય ને બધી માંડવી જ છે.
હમ હમ
અરોરા નહીં ઉગે આમાં
આ માથે દોડવા નીકળ્યા એ વીણી લેવાના ને હેઠા તો ઉઠે જ નહીં.
આવ્યું. હા બહુ ઉગશે, કેમ કે બહુ માંડવી એવી
હા, જાજી માંડવી આવી જો તણાઈને.
માંડવી હજી અડધું વીણવાનું હતું ને હાથે એક તો પાંચ વીણ માંડવી થાય.
વરસાદ થઈ તો. હા જો
ચાલો
તું હાલતી થા.
દિત્યા દિત્યા બધાને પેલા વહી ગઈ ને બધાને રાયડું પાડે.
ચાલો હવે છે ને આપણે ઘરે જઈને મળીએ.
ચાલો તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જો ગાયોને પણ ખબર પડી ગયા આજે આખો દિવસ ઘેર કોઈ નહોતું તો અત્યારે અમે આવ્યા તો જો ભાંભરા ભાંભર થઈ છે ગાય, કેમ કે એને પણ ચારો પાણીનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે હજી ઘરના તાળાય નથી ખોલ્યા. જો ગાયોનો અવાજ આવતો હશે તમને. તો સૌથી પહેલા આપણે છે ને ગાયોને ચારો પાણી કરી દઈએ, કેમ કે એનો ટાઈમ થાય એટલે એ ઊભું થઈ જ જાય. તો જો અહીંયા મંગુ ને ગૌરી ને બે ઊભું. હા આવી ગયા હો, હાલો આપી દઈએ. ચાલો તો અત્યારે ઘડિયાળમાં સાડા છ જેવો ટાઈમ વાગવા આવ્યો છે અને દિત્યા બંને છે ને હું લેસન કરાવતી હતી, તો લેસન કરતી કરતી અત્યારે સૂઈ ગઈ છે.
હવે આગળ આખું રાત આખી બગડશે. ટાણા ટક વગરની સૂઈ ગઈ રમી રમીને. લેસન કરવાનું કીધું ને એટલે સૂઈ ગઈ. લેસન કરવા બેસે ને એટલે બહુ ઊંઘ આવે એને. હવે એને થોડીક વાર સુવા દઈને પછી ઉઠાડી લઈશ. અને હવે હું જાઉં છું રસોઈ કરવા માટે, કેમ કે રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે એટલે. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત ભીંડાનું શાક બની ગયું છે અને રોટલા પણ જો બની ગયા છે. હવે છેલ્લો રોટલો બને છે, ગેસ ઉપર જ બનાવી નાખ્યા, ખાલી બે ત્રણ જ રોટલા બનાવવાના હતા એટલે. હવે રસોઈ બની ગઈ છે ને હવે દિત્યાબેનને છે ને ઉઠાડું અને પછી બેસી જાય જમવા, કેમ કે બહુ નીંદર કરી લીધી, પછી પાછી રાતે નીંદર નહીં આવે એટલે. ચલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને પાછા જો અહીંયા રૂમમાં આવી ગયા છે. અને દિત્યાબેન પણ સૂઈ ગયા હતા તો એ પણ ઉઠી ગયા છે. અને હવે આપણે અડધી રાત સુધી ટેન્શન નહીં, દિત્યાબેન જાગશે ને આપણને જગાવશે, કેમ કે આજે એને હોમવર્ક કરવાનું બાકી છે. અને નરેશ બર્થડેના દિવસે જ જો થોડાક બીમાર થઈ ગયા છે, થોડુંક શરદી જેવું થઈ ગયું છે, એટલે અહીંયા સ્ટીમ લે છે, બાફ લે છે, એને નાક ખુલી જાય એટલે કા.
હા,
નરેશને હમણાં શરદી થઈ હતી ને વારંવાર પાછી બીજી વાર શરદી થઈ છે, એ કેવું છે?
મને યાર બહુ શરદી થાય હમણાં. ઓલે અંગુર રબડી કે અંગુર રબડી ખાઈ લીધી, એક પેડો ખાઈ લીધો.
કંઈ પણ એવું, હા, મીઠાઈ કે એવું કંઈ ઠંડી વસ્તુ કે કંઈ ખાઈ લે ને એટલે એને તરત જ શરદી લાગુ પડી જાય. પણ સ્ટીમ લેવાથી સારું થઈ જશે. શરદીમાં કંઈ એટલી બધી દવા કરવાની હોય નહીં, દવા કરીએ ને તોય પાછી થાય જ. અને આજે બર્થડે હતો નરેશનો, તો ઘણા બધા મેસેજીસ આવ્યા, કોલ્સ આવ્યા, તો બધાને દિલથી thank you very much. બરાબર ને?
Thank you બધાને. ઘણા બધા મેસેજ આના એકાઉન્ટમાં આવતા હતા, કોમેન્ટ કરી હતી માણસોએ, સ્ટેટસ મૂક્યું હતું એમાં, તો thank you બધાને.
રડવા માંડ્યા, રડી
મને મને જો ખુશીના આંસુ આવી ગયા, તમે બધા એટલું મને પ્રેમ આપ્યો એ બદલ.
ખુશીને પ્રેમ આપ્યો, બહુ રડ્યા હો પણ નરેશ, બસ બસ હવે રહેવા દ્યો એટલું રડોમાં.
તો પછી.
તો ચાલો હવે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારું રિમોટ બહુ મસ્ત છે.